નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેર પોલીસમાં આંતરિક સ્તરે રમતગમતની પ્રતિભાને અને કૌશલ્યને બહાર લાવવા અને રમતગમતમાં પોલીસનો રસ વધારવા માટે અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસ યોજવામાં આવી હતી. રાજ્યમાં કાયદો વ્યવસ્થાના સુદૃઢ અમલ અને જન સલામતી માટે પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી અત્યંત પડકારજનક અને ખૂબ જ કઠિન હોય છે. પોલીસ પ્રજાની સુરક્ષા અને સલામતી માટે ચોવીસ કલાક કામગીરી કરે છે, ત્યારે કામના ભારણ વચ્ચે પોલીસ જવાનોનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બને એ પણ ખૂબ જ જરૂરી છે. ત્યારે રમતગમત હંમેશા શારીરિક ફિટનેસ, શિસ્ત અને ખેલની ભાવના મનોબળને વધારવા માટે મુખ્ય ભૂમિકા ભજવે છે. અમદાવાદ શહેર પોલીસમાં આંતરિક સ્તરે રમતગમતની પ્રતિભાને અને કૌશલ્યને બહાર લાવવા અને રમતગમતમાં પોલીસનો રસ વધારવા માટે અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસ યોજાઈ છે. અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસમાં કમિશનરથી લઈને શહેરના ટોચના અધિકારીઓએ ભાગ લીધો હતો, જ્યારે ફૂટબોલ મેચમાં રોમાંચક દ્રશ્યો સર્જાયા હતા.